આજે એક નવું જાદુ આપણે જોઈએ. જો તમારે છે ને, જો આમાં પહેલાં તમને બતાવી દઉં, બધા અલગ અલગ પત્તા છે, આમાં કશું સેટિંગ નથી,
હા, બરાબર.
બધા અલગ અલગ છે. હવે તમે દસથી વીસની વચ્ચેનો કોઈ પણ એક બે આંકડાવાળું, દસથી વીસ એટલે વચ્ચે બે આંકડાવાળા જ હોય બધા સંખ્યા, કોઈ પણ એક સંખ્યા મને કહો.
હમ. અઢાર.
તો અઢાર પત્તા ઉતરવાના. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર. આ પત્તા મૂકી દેવાના.
હા,
હવે તમે અઢાર કીધું એટલે એમાં બે આંકડા છે, એક અને આઠ, એ બેયનો સરવાળો કરવાનો એટલે નવ થયા.
એટલે નવ થાય ને. હા હા
હવે આમાંથી નવમું પત્તું કયું છે એ હું તમને કહી દઉં.
હા. એમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, ફુલ્લીનો એકો.
પહેલાં કહી દો. એટલે હા, એ સાચું, એ જ છે, કેવું પડે.
બોલો,
તો તમે આ જાદુ શીખવાનું ઈ તે થાય.
શીખવાડું?
હા તે.
હાલો શીખવું.
હમ.
તમારે છે ને સેટિંગ કશું આમાં કરવાનું નથી, પણ દસમું પત્તું યાદ રાખવાનું છે.
હમ. બરાબર.
તો અહીંથી આમ નીચે નહીં મૂકવાનું, હાથમાં જ રાખીને દસ ગણવાના.
હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ.
હમ.
તો દસમું પત્તું જે હોય એ યાદ રાખવાનું.
હા, બરાબર.
એ મારે યાદ રાખવાનું છે, તમારે નહીં, જાદુગરે યાદ રાખવાનું.
બરાબર. હા, બરાબર.
તો આ કાળીની તીડી મેં, હા લાલની તીડી મેં યાદ રાખી છે.
કાળી નહીં, લાલની તીડી. હા. હમ.
દસમું પત્તું યાદ રાખવાનું. હવે તમને હું પૂછું કે દસથી વીસ વચ્ચેના કોઈ પણ એક સંખ્યા કહો, તો ચૌદ પત્તા ઉતરવાના.
હા, બરાબર. હમ. ચૌદ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. હવે આ પત્તાનું કંઈ કામ નથી, એ મૂકી દેવાના.
હા, બરાબર.
હવે ચૌદ એટલે એક અને ચાર એનો સરવાળો કરવાનો એટલે પાંચ.
પાંચ.
તો અહીંથી પાંચમું પત્તું એ તમારી લાલની તીડી હોય.
હા, એમ.
જો એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ
હમ. હા, એટલે એ હા તો સારું જાદુ છે હો, સરસ છે.
લાલની તીડી હોય. દસમું પત્તું તમે જે યાદ રાખ્યું હોય એ જ નીકળે.
હા, એ જ નીકળે. વાહ ભાઈ વાહ.
કમાલ છે.
કમાલ છે ને જાદુ?
હા.
તો આવી રીતે તમે પણ જાદુ કરજો અને તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ્સ કરીને જણાવજો. નાનકડું જ જાદુ છે, સરસ છે.
હા, પણ સરસ છે.
નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
હા.
આવજો.